નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે ગયા વિડીયોમાં ચર્ચા કરી કે માત્ર વીઘે 200 રૂપિયાના ખર્ચથી ખેડૂત મિત્રોને હજારો રૂપિયાનો ફાયદો થઈ શકે છે. આ વિડીયો આપે ન જોયો હોય તો ચેનલમાં જઈને આપ જોઈ શકો છો અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને એની લિંક મળી જશે, ત્યાંથી આપ જોઈ શકો છો. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ટ્રાઇકોડર્મા છે એના ફાયદા શું છે, ટ્રાઇકોડર્મા ખેડૂતોને કેવી રીતે હજારો રૂપિયાનો ફાયદો કરાવી શકે છે, સમગ્ર ચર્ચા આપણે કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. આ વિડીયો ખૂબ જ મહત્વનો છે અને આ વિડીયો આપણા પોતા માટે, ખેડૂત માટે, ખેતી માટે અને ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા તમામ મિત્રો માટે ઉપયોગી માહિતી છે અને આ માહિતી આપને દર વર્ષે ઉપયોગી થશે. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. આ ઘણા બધા કૃષિ વૈજ્ઞાનિક મિત્રોની જે માહિતી છે ટ્રાઇકોડર્મા વિશે અને તેના જે અધ્યયન છે તે આપણી ચેનલના માધ્યમથી આપ સુધી પહોંચાડવાનો આ એક વિનમ્ર પ્રયાસ છે અને એના માટે આપણે આખું એક નોટેશન, not, મુખ્ય મુખ્ય મુદ્દા છે એને નોટ કરેલા છે, જેથી કરીને કોઈ મુદ્દો આપણે ચૂકી ન જઈએ. તો આ ટ્રાઇકોડર્મા જે છે દોસ્તો એ માત્ર ને માત્ર ફૂગને કંટ્રોલ કરે છે એવું નથી, પરંતુ તે આપણા પાકનું ઉત્પાદન વધારવામાં પણ મહત્વનો રોલ ભજવે છે. અને જે વસ્તુ પાકનું ઉત્પાદન વધારતી હોય તો તેમાં મારાથી માંડી તમામ ખેડૂત મિત્રોને એ વસ્તુનો ઉપયોગ કરવામાં રસ પડે એ સ્વાભાવિક વાત છે. તો આપણે ટ્રાઇકોડર્માના બે વિભાગમાં વહેંચીશું કે પહેલી વસ્તુ છે કે ટ્રાઇકોડર્મા કેવી રીતે પાકનું ઉત્પાદન વધારે છે અને ત્યારબાદનો આપણો બીજો મુદ્દો છે કે ટ્રાઇકોડર્મા રોગ પેદા કરવાવાળી ફૂગ છે એને કેવી રીતે કંટ્રોલ કરે છે. હવે શરૂઆતમાં આપણે જોઈએ કે ટ્રાઇકોડર્મા વીરડી છે કે trichoderma harzianum છે એ પાકનું ઉત્પાદન કેવી રીતે વધારે છે. તો છોડ છે એ જ્યારે એના મૂળ છે અમુક દિવસનો છોડ થાય ત્યારે એક આખું વિજ્ઞાન છે કે છોડના મૂળ છે એ જમીનમાં એવા સિગ્નલ મોકલે છે કે એ સિગ્નલના માધ્યમથી જમીનમાં દૂર પડેલી ટ્રાઇકોડર્મા જે આપણી મિત્ર ફૂગ છે એ છોડના મૂળ તરફ આકર્ષિત થાય છે અને ત્યારબાદ ટ્રાઇકોડર્મા તે મૂળમાં રહી અને તે મૂળમાં ટ્રાઇકોડર્મા છે મલ્ટીપ્લાય થાય છે. આ મલ્ટીપ્લાય થઈ અને ટ્રાઇકોડર્મા પાકના મૂળમાં આશ્રય સ્થાન લે છે. ટૂંકમાં પાકનું મૂળ છે એને પોતાનું રહેઠાણ બનાવે છે અને એના બદલામાં કોઈ પણ પાક છે એના મૂળ છે એ એને જીવન જીવવા માટે કે એને રહેવા માટે સુક્રોઝ મીઠાશ આપે છે. ત્યારબાદ આ ટ્રાઇકોડર્મા જે છોડને ફાયદા કરાવે છે એની વાત છે. તો ટ્રાઇકોડર્મા મૂળ વધારશે, મૂળની જે ફેલાવાની છે એમાં વધારો કરશે, મૂળની જે મજબૂતાઈ છે એમાં વધારો કરશે. ત્યારબાદ ટ્રાઇકોડર્મા છે એ જે પણ કોઈ વનસ્પતિમાં આશ્રય લીધો છે તે છોડ, તે વનસ્પતિ, તે પાકના પાંદડાની સંખ્યા વધારશે અને પાંદડાની સાઇઝ વધારવાનું કામ કરે છે. ત્યારબાદ ટ્રાઇકોડર્મા કોઈ પણ પાક છે એની હાઇટ વધારવામાં પણ મદદ કરે છે. ટ્રાઇકોડર્મા કોઈ પણ વનસ્પતિ, કોઈ પણ પાક છે એની ફૂટ વધારવામાં પણ ખૂબ જ મહત્વનો રોલ ભજવે છે. જે ફૂટ થઈ છે, જે ડાળો થઈ છે, એ ડાળોની લંબાઈ વધારવામાં પણ ટ્રાઇકોડર્મા ખૂબ જ મહત્વનું કામ કરે છે. ટ્રાઇકોડર્મા કોઈ પણ પાકનું પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે, ફોટોસિન્થેસિસ જેને ક્રિયા કહીએ છીએ, તો તેમાં પણ ખૂબ જ વધારો કરવાનું કામ કરે છે. મૂળની જે પાણી ખેંચવાની શક્તિ છે એમાં પણ ટ્રાઇકોડર્મા દોસ્તો ખૂબ જ વધારો કરે છે. ટ્રાઇકોડર્મા મૂળ વિસ્તારમાં રહી અને પોતાની કોલોની ડેવલપ કરે તો મૂળ વિસ્તારમાં ભેજની સંગ્રહ શક્તિ વધારે છે, જેને કારણે આપણો પાક છે ઘણી વખત પાણીના ખેંચને કારણે નબળો પડી જતો હોય તો તેમાં ખૂબ જ મોટો ફાયદો ટ્રાઇકોડર્માના હિસાબે જોવા મળે છે. ટ્રાઇકોડર્મા પોષક તત્વો લેવામાં પણ વધારો કરે છે દોસ્તો. અમુક એવા પોષક તત્વો આપણી જમીનમાં હોય છે કે જે જમીનમાં તો હોય છે પણ છોડ લઈ શકે એવી કન્ડિશનમાં હોતા નથી. તે આપણી જમીનમાં છે એ એમ કહીએ ને કે એક પ્રકારે ક્લોઝ થઈ ગયા હોય, તો તે કોઈ પણ એવો પોષક તત્વ છે કે જે આપણું મૂળ લઈ શકે એમ નથી, જે આપણી જમીનમાં ફિક્સ થઈ ગયા છે. તો આ ટ્રાઇકોડર્મા ફૂગ છે એ પોષક તત્વોને આવી રીતે પોતાની અંદર લેશે અને ત્યારબાદ એ એવા એન્ઝાઇમ છોડે છે કે જે અઘુલનશીલ અવસ્થામાં જે પોષક તત્વો છે એને ઘુલનશીલ બનાવે છે અને ત્યારબાદ તે આપણા છોડને પહોંચાડે છે. ટ્રાઇકોડર્મા જે ફૂગ છે, આપણી મિત્ર ફૂગ, એ એવા એસિડ રિલીઝ કરે છે જેને હિસાબે આપણી જમીનનું જે પીએચ છે એ મેન્ટેન્સ થાય છે. આ પીએચ મેન્ટેન્સ થાય એટલે જમીનની અંદર પડેલો અઘુલનશીલ અવસ્થામાં ફોસ્ફરસ છે, ઘણા બધા એવા પોષક તત્વો છે કે જે આપણા છોડ લઈ શકે એવી કન્ડિશનમાં લેવાનું કામ ટ્રાઇકોડર્મા કરે છે. આ ટ્રાઇકોડર્મા છોડને તણાવથી બચાવશે. મતલબ કે ઘણી વખત એવું બને કે ઠંડીનું વાતાવરણ હોય ને અચાનક જ ગરમી આવી જાય અથવા તો વધુ પ્રમાણમાં ઠંડી કે વધુ પ્રમાણમાં ગરમી હોય તો તેવી કન્ડિશનમાં ટ્રાઇકોડર્મા છે આપણો છોડ છે એક પ્રકારના ડિપ્રેશનમાં હોય જાય, જેમાં આપણે સિઝન ઋતુ બદલે અને આપણે શરદી, તાવ, ઉધરસ જેવા બીમારીઓમાં ઘેરાઈ જતા હોય, એવી જ રીતે ઋતુ બદલે ત્યારે છોડ છે એની ઉપર પણ ઘણા બધા વિપરીત પ્રભાવ પડતા હોય તો તેનાથી બચાવવાનું કામ પણ ટ્રાઇકોડર્મા કરે છે. ટ્રાઇકોડર્મા છોડની ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે. દોસ્તો, ઇમ્યુનિટીની કેવડી તાકાત છે આપણે કોરોના કાળમાં સારી રીતે સમજી શકીએ છીએ. તો ટ્રાઇકોડર્મા છોડની ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે અને જેને કારણે છોડ છે એ રોગો સામે લડવામાં સક્ષમ બને છે.
તો દોસ્તો, આવા કેટલી બધી પ્રકારના ટ્રાઇકોડર્માના ફાયદા છે જેને કારણે ટ્રાઇકોડર્મા એકંદરે આપણા પાકનું ઉત્પાદન વધારવામાં ખૂબ જ મહત્વનો રોલ ભજવે છે. એક સંશોધન પ્રમાણે રોગોથી જો નુકસાન થાય પાકમાં તો 30થી 40% જેટલું ઉત્પાદન ઘટી શકે છે. તો આ દોસ્તો, આપણા પાકમાં ટ્રાઇકોડર્માનો દર વર્ષે પાકમાં ઉપયોગ કરવાથી નુકસાન પણ બચશે અને એના કરતાં બીજી વાત છે કે ઉત્પાદનમાં ઘણો બધો વધારો ટ્રાઇકોડર્મા કરે છે. હવે દોસ્તો, આપણે એ જોશું કે ટ્રાઇકોડર્મા છે એ ફૂગ, આપણો બીજો મુદ્દો હતો કે રોગ પેદા કરવાવાળી જે ફૂગ છે એને ટ્રાઇકોડર્મા કેવી રીતે કંટ્રોલ કરે છે. તો એના માટે ટ્રાઇકોડર્મા દોસ્તો ત્રણ રીતે કામ કરે છે. પહેલી વસ્તુ છે કે ટ્રાઇકોડર્મા પરજીવી તરીકે એને રોકે છે. બીજી વસ્તુ છે કે ટ્રાઇકોડર્મા છે એ હરીફાઈ કરીને આપણી નુકસાન કરનારી ફૂગને રોકે છે. અને ત્રીજી વસ્તુ છે કે એન્ટીબાયોસિસ તરીકે કામ કરી અને આપણી નુકસાન કરનારી જે ફૂગ છે, રોગ છે, બેક્ટેરિયા છે એનાથી બચાવવાનું કામ કરે છે. હવે પરજીવી તરીકે કામ કરે એનો મતલબ દોસ્તો એવો છે કે જે રોગ પેદા કરનારી આપણી જમીનની અંદર ફૂગ છે, તો ટ્રાઇકોડર્માને કુદરતે એવી તાકાત આપેલી છે કે સૌપ્રથમ તો એ આઈડેન્ટિફાઈ કરશે જમીનમાં કે આ ફૂગ છે એ આપણો જે પાકમાં જે આપણે આશ્રય લીધો છે તે પાકને નુકસાન કરવાવાળી આ ફૂગ છે. તો તે ફૂગને આઈડેન્ટિફાઈ કરી અને ત્યારબાદ ટ્રાઇકોડર્મા છે તે ફૂગ ઉપર પરજીવી તરીકે જીવન પસાર કરવાની શરૂઆત કરશે. કેવી રીતે કે જેમ એક અજગર છે એ કોઈ જીવને આમ ભરડો લઈ લે તેવી રીતે ટ્રાઇકોડર્મા નામની જે આપણી ફૂગ છે આપણી શત્રુ ફૂગ ઉપર આખે આખું અજગરની જેમ એક આખે આખી પકડ બનાવશે. અને ત્યારબાદ સાયન્સમાં એવું કહેવામાં આવ્યું છે કે એક સોય જેવો એનું જે છે એ જે શત્રુ ફૂગ છે એની અંદર પ્રવેશ કરાવશે અને તે સોયથી એવા એન્ઝાઇમ છોડશે કે જે આપણી શત્રુ ફૂગ છે એની કોષ, એના કોષો છે, કોષની જે દિવાલ છે એને આખે આખી નષ્ટ કરી દે છે. અને ત્યારબાદ એટલેથી પણ ટ્રાઇકોડર્મા અટકતી નથી, જે આપણી નુકસાન કરનારી ફૂગ છે એની અંદર પણ અમુક એમાં એવા એન્ઝાઇમ હોય છે કે જે એન્ઝાઇમ આપણા મૂળમાં જગ્યા કરી અને દાખલ થવા માટે ને એક એવા પ્રકારના એન્ઝાઇમ હોય છે, તો એન્ઝાઇમને પણ આપણી જે ટ્રાઇકોડર્મા છે નષ્ટ કરી અને આખે આખું એનું અસ્તિત્વ જ મિટાવી દેવાનું કામ કરે છે. અને આ વસ્તુ આપણે જોઈએ કે પરજીવી તરીકે તેના ઉપર આશ્રય લઈ અને તેના જે આપણી શત્રુ ફૂગ છે એનો ખોરાક તરીકે ઉપયોગ કરી અને એને આખે આખું ખલાસ કરી અને આપણા પાકનું રક્ષણ કરે છે. બીજા નંબરમાં છે હરીફાઈ કરીને. હવે જે પણ શત્રુ ફૂગ છે દોસ્તો એ પણ મૂળ તરફ આકર્ષિત થાય છે, જગ્યા માટે પણ આકર્ષિત થાય છે. હરીફાઈ કેવી રીતે? બે રીતે થાય છે. એક ટ્રાઇકોડર્મા છે એ જે વસ્તુની આપણી શત્રુ ફૂગને જરૂરિયાત છે એ જ જરૂરિયાત આપણી ટ્રાઇકોડર્માને પણ છે. એટલે ટ્રાઇકોડર્મા જમીનમાંથી એવી વસ્તુઓ પોતે લઈ લેશે કે જેનાથી આપણી શત્રુ ફૂગ છે એ બળવાન થતી હોય, એટલે આવી રીતે હરીફાઈ થાય છે. બીજા નંબરમાં ટ્રાઇકોડર્મા છે મૂળમાં આશ્રય સ્થાન મેળવે છે, એટલે આપણી શત્રુ ફૂગ જ્યારે પણ મૂળમાં એટેક કરવાનો પ્રયત્ન કરશે તો ટ્રાઇકોડર્મા એને જગ્યા જ નહીં આપે કે ભાઈ આ જગ્યા અમારી છે, અહીંથી તમારે એને પ્રવેશ ત્યાં કરવા નહીં દે. એટલે આવી રીતે પોષક તત્વોને હરીફાઈ કરી અને આપણી શત્રુ ફૂગ છે એને ભૂખે મારવાનું પણ કામ કરે છે અને એની સાથે ટ્રાઇકોડર્મા આપણા મૂળ સુધી એને પહોંચવા દેતી નથી, એટલે આપણા છોડ સુધી પહોંચે નહીં, એટલે આપણે એને નુકસાનથી પણ આપણને બચાવવાનું કામ કરે છે. દોસ્તો, ટ્રાઇકોડર્મા જે છે એ એન્ટીબાયોસિસ તરીકે કામ કરે છે. એનો મતલબ દોસ્તો એવો છે કે ટ્રાઇકોડર્મા જે છે એવા ઓર્ગેનિક કમ્પાઉન્ડ રિલીઝ કરે છે કે જેને કારણે રોગ પેદા કરવાવાળા જે ફંગલ બેક્ટેરિયા છે, વાયરસ છે, નિમેટોડ છે, એ આવા વાતાવરણમાં એના અમુક એવા ઓર્ગેનિક કમ્પાઉન્ડમાં તે રહી શકતા નથી, તેમાં વિકસિત થઈ શકતા નથી અને એને કારણે પણ ટ્રાઇકોડર્મા છે એ જમીનમાં આવી ફૂગો, આવા બેક્ટેરિયા, આવા નિમેટોડથી બચાવવાનું કામ કરે છે. એટલે મિત્રો, દર વર્ષે ટ્રાઇકોડર્મા આપણા કોઈ પણ પાકની અંદર ખૂબ જ ઉપયોગી છે અને ખેડૂત મિત્રો માટે આ ટ્રાઇકોડર્મા ખૂબ જ આશીર્વાદરૂપ છે. ઘણી બધી આપણી સહકારી સંસ્થાઓ પણ બનાવે છે, પ્રાઇવેટ કંપનીઓ પણ બનાવે છે. સારા અને યોગ્ય જે પાક માટે આ ઓર્ગેનિક આપણે વાત કરીને કે બાયો એજન્ટ છે, ટ્રાઇકોડર્મા છે, આવા સારી કંપનીના સારા બાયો એજન્ટ trichoderma viride કે ટ્રાઇકોડર્મા હાર્જેનિયમને આપણે દર વર્ષે આપણા પાકમાં ઉપયોગ કરીએ અને રેગ્યુલર ઉપયોગ કરવાથી ધીમે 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 આપણી જમીનમાંથી નુકસાન કરનારી ફૂગ છે એ કાયમી માટે ગાયબ થઈ જશે, અથવા તો હશે તો પણ ટ્રાઇકોડર્માની હાજરીમાં આપણા પાકને નુકસાન નહીં કરે અને ટ્રાઇકોડર્મા આપણા પાકનું ઉત્પાદન પણ વધારે છે. તો દરેક મિત્રોએ દર વર્ષે આનો ઉપયોગ કરવો જોઈએ. આગળના વિડીયોમાં દોસ્તો આપણે ચર્ચા કરશું કે આ ટ્રાઇકોડર્મા છે એનો આપણે કેવી રીતે ઉપયોગ કરવો તે સમજવું પણ ખેડૂત મિત્રો માટે ખૂબ જરૂરી છે. તો મિત્રો, ફરી મળશું આવતા વિડીયોમાં સરસ મજાની ટ્રાઇકોડર્મા વિશેની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.